સુરતના ઓલપાડ તાલુકાના લાવછા ગામે આ ઘોડાઓની હળહળાટી અને ધૂળની ડમરો વચ્ચે ભવ્ય અશ્વદોડનું આયોજન કરવામાં આવ્યું હતું. દક્ષિણ ગુજરાત હોર્સ એસોસિએશન દ્વારા છેલ્લા વીસ વર્ષથી યોજાતી આ સ્પર્ધામાં આ વર્ષે પણ દેશભરમાંથી સાઠ જેટલા અશ્વ માલિકોએ ભાગ લીધો હતો. નમસ્કાર, હું છું મમલ. સુરતના ઓલપાડમાં આવેલું લાવછા ગામ અશ્વપ્રેમીઓથી ઉભરાઈ ગયું હતું. દક્ષિણ ગુજરાત હોર્સ એસોસિએશન દ્વારા અહીં દર વર્ષે ડિસેમ્બર મહિનામાં પરંપરાગત અશ્વ દોડાવવાનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ ગુજરાત સહિત MAHARASTRA, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ અને છેક કચ્છથી આવેલા સાહીઠ જેટલા ઉત્તમ ઓલાદના અશ્વોએ મેદાનમાં પોતાનું કવત બતાવ્યું હતું. બહારના રાજ્યોમાંથી આવતા અશ્વ માલિકો અને તેમના જાકીયાઓ માટે એસોસિએશન દ્વારા રહેવા જમવાની ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. આવો સાંભળીએ અશ્વ માલિકોએ શું કહ્યું હતું.
जी, आज की रेस बहुत अच्छी रही, हमारे लिए तो अच्छी रही, सबके लिए भी अच्छी रही रेस, लेकिन हमारा तो परापरी से शौक है ये घोड़ों का और हम लोग सब घोड़सवार है। मेरा भाई है, मेरा पप्पा खुद का सवार है और ये बच्चा एमपी से लाया था, भैयू पटेल का है, जो आज अदत बच्चा है, आज दूसरा नंबर उठाया इसने, बहुत अच्छा फाइट किया इसने। हमारा तो शौक है और शौक रहेगा इसमें, ये घोड़ों की दुनिया है, इसमें तो शौक है। और ये मेरा भाई अबरार शर्मा, ये हमारा मामा है हसन टाकी, जो सकब पे बैठता है, ऑल INDIA का घोड़ा है सकब, उसके ऊपर ये बैठता है हसन टाकी।
ઉમેદદાન ગઢવી મમાણા, તાલુકો સુઈગામ, જિલ્લો બનાસકાંઠાથી આવું છું. આજે ઓલપાડ ખાતે આ સ્પર્ધા હતી, એ અમે ખાલી ભાળવા માટે આવ્યા હતા. જોઈને એનો વહીવટ ખૂબ સારો છે અને આવીને આવી સ્પર્ધાઓ હર જગ્યાએ, હર વિસ્તારમાં એવી જાય એવી અમારી લાગણીને શુભેચ્છાઓ છે.
ખાસ કરીને દર ડિસેમ્બર મહિનામાં છેલ્લા વીકમાં આપણા લવાછા ગામે, ઓલપાડ તાલુકાના છેવાડા ગામે લવાછા આ મેદાન પર દસ વર્ષથી રેસ થઈ આવે છે. એમાં ગામવાસીઓ તથા અમારા સાહેબશ્રી, મંત્રીશ્રી અને અશોકભાઈ આપણા સરપંચ, ઉપસરપંચ, એમનો ખાસ સહકારથી અને એમની સૂચનાથી આ રેસ થાય છે અને ખૂબ સારી પ્રમાણમાં લોકો ઓલ INDIA માંથી આવે છે. અને જે લુપ્ત થઈ રહી છે આ રાજા રજવાડાનું ઘોડાઓનું જે રેસ, એ ધીરે ધીરે એ સારી રીતે, મતલબ સારી રીતે આમાં પ્રમોટ થઈ રહી છે.
ખાસ આપણો જે ઘોડો હતો સકબ,
હા જી,
કેવું છે આ હાલ?
એ સકપ ઘોડો એવું છે કે ભાઈ એ INDIA નો જાણીતો ઘોડો છે. હર હંમેશ જે ઘોડાઓના શોખીન છે, પણ જે આપણા નાગરિક છે એ બી એના એનું નામ પડે છે, એ ટાંકીથી ઓળખાય છે, એટલે ખૂબ પોપ્યુલર ઘોડો છે અને INDIA માં એનું સારું એવું નામ છે.
जी, मेरा नाम गुलाम खान राजेड़ है, राजस्थान का रहने वाला हूँ, छोटे कस्बे का, और घोड़सवारी सीख गया और आज की रेस भी बहुत अच्छी रही। और यहाँ के लवाज जो उसको क्या बोलते हैं रेफरी, वो भी अच्छे, और यहाँ का हमारे व्यवस्था जो घोड़ों की हमारी बहुत अच्छी रही, मैदान भी अच्छा रहा।
कितने सालों से आप कर रहे हो?
मैंने मेरे को तो कम से कम पच्चीस साल से मैं रेस एक धारी लड़ता आ रहा हूँ। पहले की तो वो पहले रेसें नहीं होती थी, वो तो ऐसा कुछ होता नहीं, मीडिया मीडिया का ज़माना नहीं था। डेढ़ सौ से ज़्यादा ही लड़ी होंगी मैंने।
आज का अनुभव कैसा रहा?
आज का बहुत अच्छा रहा।
આ ઘટના અંગે આપ શું વિચારો છો? કોમેન્ટ કરીને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. નમસ્કાર.